હું તમને એક સજેશન આપું, તમારે જો મુંબઈમાં ફ્લેટ લેવો હોય ને તો આ સારામાં સારું એરિયા છે ને આ સારામાં સારું બિલ્ડિંગ છે.
હા હા, સારામાં સારું બિલ્ડિંગ છે. પણ આ પ્રણવભાઈ, આ એકદમ બિલ્ડિંગ તમે જો, આ દરિયાની આ બેન્ડ સ્ટેન્ડ દરિયો છે ને એક્ઝેક્ટ એની સામે છે. આના ભાવે ફાડી નાખે એવા હોય ને.
ભાવ ફાડી નાખે એવા હોય, પણ આમાં તમને પેનોરામિક વ્યૂ આવે, કોઈ નડતર નથી અહીંયા.
હા, નડતર ભલે ને કાંઈ ન હોય.
અને હજી એક આમાં છે, એક વસ્તુ તમને કહું, આ શાહરુખ ખાનનો બંગલો મન્નત અને આ તમારી જન્નત.
હા હા, શાહરુખ ખાનનો જોઈ લ્યો. આ પ્રણવભાઈ જામાડી દીધું કે શાહરુખ ખાનનું ઘર છે ને અહીંયા જ એક્ઝેક્ટ આવડું આજે ગ્રીન ઝાડવા દેખાય ને શાહરુખ ખાનનું ઘર છે.
એટલે હવે આપણે
અને એક્ઝેક્ટ એની બિલ્ડિંગ એની જો આ એની બાજુમાં એક બિલ્ડિંગ છે. એટલે પ્રણવભાઈ એમ કહે છે કે શાહરુખ ખાનનું ઘરનું નામ છે મન્નત અને તમારી જન્નત અહીંયા ઉપર. પણ અહીંયા ભાવ શું હોય પ્રણવભાઈ?
ભાવ હશે 50-60 કરોડનું હશે આમાં.
50-60 કરોડ મારી નાખો ને તો તમે
હા,
તો એટલા તો હોય ને, તમે સાદા એરિયામાં જાઓ તોય 2-3 કરોડના ઘર હોય તો 50 કરોડ કાંઈ બહુ મોટી વાત નથી. આપણે રહેવું હોય તો અહીંયા મારી તો ફૂલ ઈચ્છા છે અહીંયા રહેવાની.
તારે તો બસ ચાલુ ગાડીમાં ગમે ત્યાં ચડવું છે એટલે તારી.
ચડવાની વાત નથી, તમે આવા એરિયામાં લ્યો ને એટલે જન્નત જ જન્નત, પછી 7 જન્મ સુધી જન્નત આપણી.
હા, પણ 50 કરોડ નો ફરસી કાઢવા ક્યાંથી?
અરે આમાં કંઈ નથી, લોનથી તમે લો ને તો લોન લેવો ને એકવાર, પછી તમે 100 જન્મ સુધી ભર્યા કરજો EMI એનો.
હા હા, જોઈ લ્યો લ્યો, પ્રણવભાઈ હવે મોટી ફાંકા મૂકતા હોય ને એવું લાગે છે કે હો જના મોદી ખાલી લોન જ ભર્યા કરી. પ્રણવભાઈ 50 કરોડ એટલે 1 કરોડ ડાઉન પેમેન્ટ ભરીને તો 49 કરોડની લોન લેવી પડે.
હા, તો એ તો લેવી પડે અહીંયા રહેવું હોય તો, પણ આ એરિયા એટલે ટોપ એકદમ, તમારે કંઈ તકલીફ જ નહીં.
એટલે આપણે હવે અહીંયા જ રહેવા, આપણે કોઈ એરિયામાં ઘર જોવાય નહીં. આપણે અહીંયા આવીને અહીંયા જો ખાલી જ લાગે છે બધા.
હા પણ મિત્રો, આ તમે બિલ્ડિંગ જોવો ખાલી, આ બિલ્ડિંગ કેટલા માળનું હશે ખબર નથી, પણ આ બિલ્ડિંગની આ બધી જે ડિઝાઇન છે ને એ ડિઝાઇન જોવાની, ડિઝાઇનની તમે કદાચ ગેલેરીમાં ઊભા રહ્યો ને એટલે એક્ઝેક્ટ ગેલેરીમાંથી છે ને શાહરુખ ખાન શું કરતો હોય ને બધું દેખાય.
અને હજી એક છે અહીંયા તાજ લેન્ડ એન્ડ છે, જો આ હોટલ તાજની,
હા બરોબર છે. આ જે હોટલ છે તાજ લેન્ડ્સ એન્ડ, એટલે એ છેલ્લે છેલ્લી એક હોટલ આવી જાય,
આ અહીંયા ડેડ એન્ડ છે, એટલે આ રસ્તો પતી ગયો આગળ.
રસ્તો પતી ગયો. એટલે મિત્રો હવે જો હવે ઘર લેવું હોય ને પ્રણવભાઈ કે તો એ કે સીધું બેન્ડ સ્ટેન્ડની સામે લઈ લ્યો, કે બિલ્ડિંગ દેખાય છે એમાં, એટલે ધબધબાટી જ બોલી જાય. એટલે આમાં પછી પૈસાની ધબધબાટી બોલી જાય અને જિંદગીની ધબધબાટી બોલી જાય ને.
બધી બધી જે ધબધબાટી બોલાવી હોય ને તમારે બધી જ બોલી જાય આમાં.
બધી ધબધબાટી ને જિંદગી જીવવાની ધબધબાટી ન બોલાય જાય એમ ન કીધું.
પણ જિંદગી આમાં તમે જીવી ન શકો ને પછી પણ લોન કોણ ભરશે?
બસ જો પાછું આવી ગયું ને ટોપિક આવી ગયું ને પાછું પૈસા.
અરે પણ નાની વાત, અરે તમે યાર આ તો જો આમાં કોણ નો ના પાડે?
ના પાડી ને
આમાં કદાચ તમે હે ને આ દુનિયામાંથી 50 જણા કે 100 જણા લઈ લ્યો ને તો 100 જણા ના પાડે. 50 કરોડ એમ નહીં, આ બિલ્ડિંગમાં રહેતું કોણ હશે?
શું 100 જણા આવે, તમે ના પાડો છો યાર.
આમાં કોઈ રહેતું જ નહીં હોય. મને તો એવું લાગે ખંડર બિલ્ડિંગ લાગે છે.
શું ખંડર છે આ, તમે બિલ્ડિંગમાં અંદર જો, અહીંયા પ્રાર્ધો કરોડોપતિ લોકો રહેતા હોય.
કાંઈ ખંડર નથી હવે.
પણ કરોડોપતિ જ રહેતા હોય ને.
હવે
હું એ જ તમને કહું છું કે 49 કરોડની લોન નો કોઈ ભરતા હોય.
લોન કોઈ ભરતા હોય કે ન ભરતા હોય, આપણે ભરીને રહેવાય, આપણે અલગ રહેવાય બધાથી. આપણે બધા કરે એમ થોડીક કરવું જરૂરી છે.
બોલો લ્યો,
તમને કઈ તકલીફ જ નથી, સરકારી સુવિધા 100 જન્મ સુધી ભર્યા કરો લોન તમે.
હા પણ 100 જન્મ સુધી ભરવાની લોન ભરવાની સુવિધા આપી છે મિત્રો, પણ આ જન્મમાં પછી નો ભરી શકી એનું શું આપણે પછી આખે જિંદગી આમાં નામાં નીકળી જાય. મિત્રો જો અત્યારે બેન્ડ સ્ટેન્ડના દરિયે ઊભા છીએ મસ્ત ધબધબાટી બોલાવીએ છીએ. અને પ્રણવભાઈ એમ કહે છે કે બિલ્ડિંગમાં ઘર લઈ લ્યો, એ બાબતે તમારું શું કહેવું છે? કારણ કે શાહરુખ ખાનના ઘરની એક્ઝેક્ટ ઉપરથી તમને બધું જ દેખાય.
અને આમાં હજી એક વસ્તુ થવાની છે, આ છે ને અહીંયાથી જે ઓલી સીલિંગ છે ને, એ સીલિંગ અહીંયાથી કનેક્ટ થશે ઓલી આગળથી
હા હા, સીલિંગ, હા બરોબર છે. તો પછી સીધું એકદમ સીલિંગથી અહીંયાથી રોડ આવે અને અહીંયા કનેક્ટ થઈ જાય સાઉથ મુંબઈ ધબધબાટી બોલી જાય.
સીધી સાઉથ મુંબઈ.
મિત્રો ચાલો હવે મુંબઈની અંદર ઘર લેવાની ફૂલ તૈયારીઓ હાલે છે. હવે ક્યાં લેવું એનું નક્કી નથી. તમારું શું કોમેન્ટ કરજો ક્યાં લેવું જોઈએ.